બીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુબેલવાલા. સમાચારમાં વાત કરીએ તો ઓટો રિક્ષા એ વાહન વ્યવહારની સેવા આપતું મહત્વનું સાધન છે, જે ચોવીસ કલાક રસ્તા ઉપર રહી પ્રજાને સેવા આપે છે. જો ઓટો રિક્ષા ચાલકોને અકસ્માત અને મેડિકલ ઇમરજન્સીમાં કેવી રીતે સારવાર કરવી તે આવડી જાય તો ઘણા માનવ જીવ બચી જાય. આથી ટ્રાફિક પોલીસ વડોદરા, ગોરવા ભાઈલાલ અમીન હોસ્પિટલ અને વડોદરા શહેર જિલ્લા રિક્ષા ચાલક યુનિયન દ્વારા એકસો આઠની પ્રાથમિક સારવાર બાબતની ટ્રેનિંગ કેમ્પ ચૌદ નવ બે હજાર પચીસના રોજ સવારે દસથી બાર કલાક સુધીમાં ગોરવા ભાઈલાલ અમીન હોસ્પિટલ, એલેમ્બિક કંપની સામે, વડોદરા ખાતે ઓટો રિક્ષા ચાલકો માટે અકસ્માત અને ગંભીર પરિસ્થિતિમાં કેવી રીતે પ્રાથમિક સારવાર આપવી તેની તાલીમ કેમ્પ યોજવામાં આવી હતી, જેમાં ડોક્ટર કિલોલ કનેરિયા, ડોક્ટર ગૌરવ માલવિયા અને ડોક્ટર નીરવ શાહ દ્વારા વડોદરાના રિક્ષા ચાલકોને તાલીમ આપવામાં આવી હતી. સાથે વડોદરા ટ્રાફિક પીઆઈ પીડી પરમાર સાહેબ અને અન્ય ટ્રાફિક સ્ટાફ પણ હાજર રહ્યા હતા, જેમને વડોદરાના રિક્ષા ચાલકોને માર્ગદર્શન આપ્યું. આ કેમ્પમાં રિક્ષા ચાલકોને એક ફર્સ્ટ એડ કીટ આપવામાં આવી. સરકાર શ્રીની અકસ્માતમાં ઈજાગ્રસ્તને મદદ કરનાર માટે રાહવીર યોજના બનાવી હોવાનું જાણવા મળ્યું હતું. રિપોર્ટ અઝીઝ ધુપેલવાલા.
માટે આ કહેવાય કોટનની પટ્ટી, બરાબર છે? એ ત્યાં જોરથી આપણે પ્રેશર લગાડીને આમ કરીએ તો લોહી બંધ થઈ શકે છે, બરાબર? ત્રીજું, ક્લીન કરવા માટે ડેટોલ, બરાબર છે? ઇન્ફેક્શન રોકવા માટે આપણે થોડું જે જગ્યાએ વાગ્યું હોય ત્યાં થોડુંક આપણે લગાડી દેવાનું અને ક્લીન કરી દેવાનું, બરાબર? પેલું ગોઝ જે હતું, જે કોટનનું હતું, એ લગાડીને આપણે પટ્ટીથી એને ફિક્સ કરી દેવાનું કે એને લોહી વધારે ત્યાંથી ના નીકળે, બરાબર? પ્રેશર આપવાનું ના ભૂલતા. અને સિમ્પલ વોશ પ્રૂફ આપણે આપણે પટ્ટી હોય છે, બેન્ડેજ, એ વાળી એક્સ્ટ્રા આપી છે. માઇનર કટ, બર્ન્સ કશું પણ થાય, વાગ્યું હોય તો આપણે લગાડી શકીએ. અને આ છે ક્રેપ બેન્ડેજ, બરાબર? બહુ જ અગત્યનું છે. આ પ્રેશર આપવા માટે બહુ હેલ્પફુલ હોય છે, બરાબર? કોઈ માણસને કન્ટિન્યુઅસ પગમાંથી લોહી નીકળતું હોય, તમે પટ્ટી લગાડ્યું, હવે એને બેન્ડેજ કરવા માટે તમારે આ યુઝ કરી શકો છો. કોઈનું ફ્રેક્ચર થયું હોય તો સપોર્ટ માટે તમે આને ટીંગાડીને એવી રીતે લગાડી શકો છો, બરાબર છે? ઘણા લોકોને ફ્રેક્ચર થાય.
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.